ભાડભૂત બેરેજના ડાબા કાંઠાના સંપાદિત ગામના ખેડૂતોએ જંત્રીના નવા ભાવને સમર્થન જાહેર કર્યું. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આજરોજ ખેડૂત સમન્વય સમિતિ ભાડભૂત બેરેજ યોજનાના ડાબા કાંઠા અને અંકલેશ્વર ભાડભૂત બેરેજ યોજનાના સંદર્ભમાં ડાબા કાંઠાના સંપાદિત ગામોની સાયન્ટિફિક જંત્રી ડ્રાફટને સમર્થનમાં જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગુરુવારના રોજ ખેડૂત સમન્વય સમિતિ ડાબા કાંઠા ભાડભૂત બેરેજ યોજના વિસ્થાપિત ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે, હાલમાં સરકાર દ્વારા ગામે ગામ અધિકારી મોકલી યોગ્ય બજાર કિંમત મેળવવાનો પ્રયત્નો કરાયા છે અને એના આધારે સાયન્ટિફિક સર્વે કરી ખેડૂતો દ્વારા તેના જ જે જંત્રીના ભાવ કહેવામાં આવ્યા હતા એના કરતાં ઘણા ઓછા ભાવો જંત્રી નક્કી કરવામાં આવ્યા, એટલે કે રિવાઇઝ કરવામાં આવ્યા. આમ છતાં સરકાર દ્વારા અમારા છ સંપાદિત ગામના જંત્રી ડ્રાફટને રિવાઇઝ કરી ભાવ નક્કી કરેલા છે તે સમજી અને વિચારીને કરવામાં આવેલા હશે એમ વિચારી ખેડૂતો દ્વારા એક મિટિંગ યોજવામાં આવી અને એ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે સરકાર દ્વારા જે હાલ સાયન્ટિફિક સર્વે અનુસાર ભાવ જંત્રી ડ્રાફ્ટ નક્કી કરેલા છે તે મુજબ અમને ભાડભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવનાર ખેડૂત ભાઈઓને જો વળતર ચૂકવવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વપ્ન સમાજ યોજના હોવાથી ના છૂટકે અમે સ્વીકારવા માટે તૈયાર થઈ શકીએ છીએ. સરકાર દ્વારા આજથી 10 વર્ષ પહેલાંના ભાવો આપવાની વિચારધારા પર અને વિરોધ હતો, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને સાંભળ્યાની સંવેદનશીલ સરકાર હોવાનું સાબિત કરી નવા જંત્રી ડ્રાફ્ટના ભાવો સાયન્ટિફિક રીતે નક્કી કરાયા અને ધ્યાનમાં લઈ અમો હાલ 2024 જંત્રીના ડ્રાફ્ટ અનુસાર ભાવ પ્રમાણે વળતર લેવાની સહમતિ બતાવી છે. વધુમાં જ્યારે અન્ય વિસ્તારોમાં પણ જે વિસંગતતા હોય તે પણ ધ્યાન અપાય તેવી પણ માંગ કરવામાં આવી છે.